ધર્મ એમ કહે છે કે લોકોનું રક્ષણ કરવું, એનું ધ્યાન રાખવું, એની સહાય કરવી. ધર્મ એમ કહે છે કે મારી જે ફરજ છે ને મારે નિભાવવાની. લોકો પોતાની ફરજ ભૂલી જાય છે. માણસે પોતાની ફરજ પૂરી નીતિથી એ નિભાવવી જોઈએ. તમે નીતિથી ફરજ નિભાવશો ને એટલે બીજું કોઈ માર્કિંગ કરતું હશે કે નહીં કરતું હોય, પણ આ ચાર હાથવાળો જે છે ને, હજાર હાથવાળો જે છે ને, એ તો માર્કિંગ કરે જ, એ 100% જોવે. પણ જો તમે નીતિથી તમે તમારી ફરજ નિભાવતા હો તો ધર્મ એમ કહે તમે તમારું કામ પૂરી નીતિથી કરો, પૂરા ધૈર્યથી કરો, એમાં ડૂબી જાઓ તમે અને તમારું કામ પોતાનું કરો. પરમાત્મા એમાં તમને સહાય કરશે. બાકી કરવા ખાતર કામ કરો તો એનો કોઈ મતલબ નથી. જોબ ઉપર તમે જાઓ મહિનો દિવસ સુધી, તમને ખબર મહિના પછી શેઠ આપણને પગાર આપવાનો જ છે. તો 3 કલાક સવારે કામ કરવું કે ન કરવું, 3 કલાક બપોરે કામ કરવું કે ન કરવું, આખો દિવસ કામ કરવું કે ન કરવું, શું શેઠને ફરક પડવાનો કે શું આપણને ફરક પડવાનો? થોડી વાર બેસી જાય, થોડું ઘણું કામ કરીએ, વાત પૂરી. એમ નહીં, આપણે આપણા શેઠનું ભલું ઈચ્છવાનું. આપણે જે કર્મ ઉપર બેઠા છીએ, જે સ્થાન ઉપર બેઠા છીએ, એનું મહત્વ સમજવાનું અને પૂરી ધૈર્યતાથી, પૂરી નીતિથી આપણે કામ કરવાનું, એ આપણી ફરજ નિભાવવાની, એ આપણી ફરજ છે, એ આપણો ધર્મ છે. આજે ઇન્દ્ર મહારાજ કહે છે હું મારો ધર્મ છે ને એ ચૂકી ગયો, વરસાદ આપવો મારી ફરજ છે, પણ આજે આ વ્રજવાસીઓએ યજ્ઞ ન કર્યો અને મને ક્રોધ આવ્યો અને મેં અનરાધાર વરસાદ મોકલી દીધો. આ ધર્મની વિરુદ્ધ મેં કામ કર્યું છે જે મારે ન કરવું જોઈએ. ધર્મસ્ય ગુપ્ત્યે ખલ નિગ્રહાય, આ મારે ન કરાય, છતાં પણ મારાથી થયું છે. તો તથાપિ દંડમ, હે પ્રભુ તમે મને દંડ આપો, હું સ્વીકારવા તૈયાર છું. અને તમે કદાચ દંડ આપશો તો તમે મારા પિતા છો. પિતા ગુરુસ્ત્વમ જગતામધીશો, તમે મારા પિતા તુલ્ય છો, તમે મારા ગુરુ છો, એ તમે આ જગતના નાથ જગન્નાથ છો. તો કદાચ તમે મને દંડ આપશો તો મારા હિતાવહ હશે.
તો હે પ્રભુ, તમે મને દંડ આપો. ભગવાને ઇન્દ્ર મહારાજને માફ કરી દીધા છે. અને ત્યારે ઇન્દ્ર મહારાજ ઇન્દ્રલોકમાં ગયા અને ત્યાંથી સુરભી ગાય લઈને આવ્યા અને સુરભી ગાય વડે એ શ્રી ગોવર્ધનનાથજી ઉપર દૂધથી અભિષેક કરાવ્યો છે. ત્યારથી અભિષેક શ્રી ગોવર્ધનનાથજી ઉપર ચાલુ છે. હજી પણ આપણે શ્રી ગોવર્ધનનાથજી ઉપર અભિષેક કરીએ છીએ. તો હિતાય સ્વેચ્છા તનુભી સમીહસે માનમ વિદુદમન જગદીશ માનિનામ. સ્તુતિ કરતા જાય, વંદન કરતા જાય ને સુરભી ગાય વડે એ અભિષેક કરતા જાય ને કહેતા જાય, કૃષ્ણ કૃષ્ણ મહાયોગીન વિશ્વાત્મા વિશ્વ સંભવ ભવતા લોકનાથેન સનાથા વયમચ્યુત. હે કૃષ્ણ, હે કૃષ્ણ મહાયોગીન, આપ તો વિશ્વના આત્મા છો. આખા વિશ્વમાં રહેલ જે જે વ્યક્તિઓ છે ને એની અંદર બિરાજમાન પરમાત્મા આપ છો, હૃદયસ્થ છો આપ, લોકોનું હિત કરનાર આપ છો. હે પ્રભુ, લોકનાથેન સનાતા વયમ અચ્યુત. હું આપના ચરણોમાં વંદન કરું છું પ્રભુ.